માતાજી મિત્રો, આપણે શૂટિંગ માટે પહોંચી ગયા છે ગોમમાં અને એક મસ્ત મજાનું આ શ્રાવણ મહિનો ચાલે છે અને કોનુડો આવે એનું શૂટિંગ કરવાનું છે. વિડીયો તમે જોઈ લીધો છે એટલે તમને કોઈ કહેવાની વધારે જરૂર નથી. અને જેમ બને એમ ધનકવાડાના છોરું કોમેડી ચેનલને સપોર્ટ કરતા રહેજો અને ધનકવાડાના છોરું કોમેડી ચેનલમાં જઈને વિડીયો જોજો, તેને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરવાનું તો ભૂલતા જ નહીં. અને vlog જોવા માટે DNC official vlogમાં જો અને અમે કઈ કઈ જગ્યાએ કટલે છે તમને પૂરેપૂરે બતાવશું. આજે અમારા ગામમાં શૂટિંગ છે એટલે તમને ગામનો નજારો પણ બતાવશું. અમારી સાથે બન્યા રહેજો. આપણે તથા હવે શૂટિંગમાં
નવું લોકેશન છે આ ગામમાં રાખ્યું આજે આપણે.
તો મિત્રો, નવા લોકેશન ઉપર આવી ગયા છે. હવે પહેલો સીન મારો આવે છે. હવે મારે સ્ટોરીમાં હવે સમજાવે છે અમારા ડાયરેક્ટર સાહેબ, પછી લેતો છે આગળ.
ડાયરેક્ટર તો આ આવ્યો, આ આયા.
આપણે તદ્દન નવા લોકેશન માટે પહોંચી ગયા હતા અને એક આ જો વાહની અંદર શૂટિંગ કરો છે. આ એક જોગમાયાનું મંદિર છે. તમે જોગમણીમાં જો માનતા હો તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધુને વધુ શેર કરજો. અને વિડીયો જોવા માટે ધનકવાડાના છોરું ચેનલ માટે જો એકદમ તદ્દન નવું લોકેશન છે ગામની અંદર. તમને થોડુંક તડકાના કારણે જોખું જોખું દેખાતું છે. અમારા એક્ટરમાં પહેલો જ છે ને અમારા માદળાજીનો આવી ગયો છે. હમણાં કેમેરામેન હાજર છે. એક માતાજીનું મંદિર અહીંયા છે, એક માતાજીનું મંદિર હોય છે. અમારા કેમેરામેનને અમારે ચપંદર બે ઊભા છે જો.
અમારા રડિયામના ગામમાં મંદિરો વધારે છે.
અને અમારે આ માદળો જે છે જોઈ લો.
હા.
હવે એનો પેલો સીન આવે. હા, તડકો નહીં પડતો.
કેમ કે એ માં આજ તો મને
એક તો રમવા જવું જ પડશે. એટલે હે માં, હું તો આ મારું કોમ ધારીને જોશો ને મારે કોમ થઈ જવું જોઈએ. તમે મોટે મોટે લાલ ઉઘાડ નહીં પાડો કે જુગાર રમવા જોશો એ રીતે. આ રમવા દોહરો છું એટલે મારું સપનું પૂરું કરી દે. દર ફેરા બધું હું ખોઈને આવું છું અને આ ફેરે કોક કરવી રીતે.
હા, ફેર થોડુંક આમ હાથ રાખ દે.
હા હા, એમ અરે કોનુડા માટે કોક તો કરવું જ પડશે, પણ દર ફેરાવાળું નથી કરવું.
રેડી
આ ફેરે અલગ જ કોક કરવું છે. એટલે હશે ને શ્રાવણીઓ રમવા તો જવું પડશે. એમાં ગયા વર્ષની જેમ આ ફેરે પણ મને જે
કરું, બધાને ફોન કરું. આ રમવાનું છે કે કે સેટ કર્યું એ નહીં ખબર. આ બધું મારે જ કરવું પડે છે. બાકી આર્યા બધા છે કે કે અત્યારે હવે કોઈક લોકેશન ગોતવું પડશે ને રમવા જવાનું. હા, તો અમે મારું બધું થોડું ઓલું થાય.
મારો દાદા હું કહેતો તો ફોન નાખો તો કટાખો ના બગડ્યું. મેં કીધું નહીં આવે મારો આયા તો રહી ગયા.
મસ્ત ક્લિયર કટ આવ્યો.
કટ પડ્યો છે મિત્રો, કારણ કે થોડોક ટર્બલ આવી ગયો તો કટ ક્લિયર હતો, પણ થોડોક અવાજમાં થોડું ટર્બલ આવવાના કારણે કટ પડ્યો છે. તમે vlogમાં બન્યા રહેજો. અમારે હજી શૂટિંગ ચાલુ જ છે, તમને બતાવશું કઈ કઈ જગ્યાએ કટલું છે. નવું લોકેશન છે ઘણા સમય પછીનું, તો તમે vlogમાં બન્યા રહેજો. તમે શું કરવાના છે આજ માધવજી શું રમવા જવાના છે ખબર નથી. શું રમવા જોઈએ છે અને જોહેરા છે હવે, બરાબર. કોનુડો રમે છે, ઢોલે રમે છે ખબર નથી.
કેમેરો લઈને નીકળ ઉપાડીને બંધ હવે હારો મારો.
બેકગ્રાઉન્ડ અવાજ ડિલીટ થાય.
ડબલ અવાજ નહીં આવે.
એક જ છે.
બે માયક આડું એટલે એમ નહીં, દીપા આડું આડું થઈને એટલે અવાજ એમ આવે.
ફરી અવાજ ના આવ્યો.
આ બધું વ્યવસ્થા મારે જ કરવી પડે છે. એટલે ડોમરાદીન ઘરે આવ્યું, લે ડોમરાદીન તો બોલાવતો તું, કદાચ ઘરે હોય તો. ઓ ડોમરાદી ઘરે આવી ગયો. એક તો ચલો દે ઘરે શેઠું પડે. ઓ ચલો દે, ચલો દે, મારા ઓળખા વાપરશે ને. લે
સ્ટાર્ટ.
હા વાપરશે ઘરે તો તુજી પાણી ભરાવે રી.
પોણે તો ભરવું પડે ને, ઘરે કોણે ના ભરાય તો કોણ ભરાય?
અલ્યા બારે તો તમે ઓમ હે ઓમ ફરતા. ઓહો, હું તો મને તો કેવું લાગતું ખબર, આ તો કે એટ કેટ થઈને ફરતા હશે, ઘરે હશે બેઠા હશે, ઓમ માથા ઉપર પગ ઉપર પગ ચડાઈ.
હા હા, તો ઊંઝો તો હું હમણે ભળા મેં પાથરી પડ્યો ખાટલો.
હા હો હોય તો અમને દેખાડું તમે શું કરતા હતા.
ઘરની વાત ભરીને રાખજો અને લુગડો ધોઈને રાખજો, મેં કે હું આવીને ધોઈ નાખ્યું.
તેમ તમને
એ ખબર નથી શું કીધું, એ મને ધોવાનું કીધું, લુગડો ધોવાનું કીધું, એ ખબર નથી પડી કોઈ.
ઓ મારો ઓળશો તો તમને.
હા દળાજી, આપણે છે ને મસ્ત મજાનો હાડી લઈ તો માદળ.
હા હા હા
હા, પ્રેમજી ઠેકણે ઘરે બોલાવો,
બોલો બોલો, ટવકો પાડો.
તમે પાડો તો બસ.
ઓ પ્રેમજી, પ્રેમજી
એ ના હોય અત્યારમાં. ઈચે મેલો છો ટેબલ તમે તો હેડો.
આ હોય ગણ. હેડો.
પણ જો હારી જો પાછો કોઈ દગો નહીં કરવાનો પાછો.
હોય
સારું સારું.
આ શું કરે ખબર છે?
હા
અરે મને ખબર છે એની આદત.
પણ પાછું હોય રોય પણ જરૂરી હે.
લેવા લેવા
પોર તો મારે તો કોઈ નતું આવ્યું.
ઓર આપ બે હાર્યા નતા પેલા પેલા
હોય મારે તો ડાયરેક્ટ 1000 જ્યાં પર ખબર છે.
તે પોંચો મને આલ્યા હતા.
હવે ગરીબ છો ને એટલે 50 50 ની 500 500 જીતી તો આખા ગોમ ને કોઈ એવા છો.
હવે આવી રે, હવે એ તો કો આવવાનું ચી બધે.
ક્યાંથી દાવાનું
કોઈ હેડો.
લે હું ચકરી આવું પેલું
તારે ક્યાંથી આવવાનું હોય? મારે આવવાનું હોય. હા ચલો,
મેલો.
મોટી બાજી આપણે નહીં મિલતા. નાની બાજી કહેવાય નથી આવતા.
હાલો
કેટલા પૈસા લાયા?
પૈસા ઘણા લાયા. કરો ચાલુ, હેડો પછી કરો.
વેણ વધાવો લઈને આયા?
આવ કમ્પ્લીટ.
ચેક કરો, હાલો ચેક કરો. નહીં કરો ચેક.
પાકડી થારી બોચીને આયા. ચપા લુગડા થારા પહેરીને આપું તું.
શું કરો કે તમે બાઈક જ ના આલ્યું.
એ લ્યો હેડો, ચાલુ કરો હવે. એ લ્યો તાર
શું કર્યું?
તમા ચકરી.
આ તો છોકરો અમાર પોણી ભલાવે ઈ ને દાખલા હાલો હોય જ ને.
હે તો તમારે કેટલા આવે માદળાઈ?
અમાર તો 100 200 ની સારું જ થાય.
હા લેડ
લ્યો
કે આઈડિયા
અમે ભાઈ 10 10 રમશે
ના ચાલે આવી તો
તો ના ચાલે, તમે બીજે ત્રણ રમશે.
ચાલ છે હવે 20 તો ચાલે ને
ના 10,
તમારે.
એમ કરો જરૂરી 20 ની રાખો પણ હટકામાં હે એમ.
ના 10 રેડી છે. હું સારું કહું છું માદળાઈ, એની પેલી ચાલ હતમ નહીં પડે, ના કે લેવરી જશો પાછ.
એવું એવું છે એમ ને, એવું છે એમ. સારું લ્યો તો આપણે હા રેડી 10 જ છે રે રે.
આપણે 10 10 કહી ગયો.
સારું લો તમે કહો એમ.
હા
એટલે આપણે 10 આયા.
ચમ 10?
ચમ?
વી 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 આવો.
મારે 10 તો બંધ છે.
એટલે 20 આવવા પડશે.
બરાબર, તરત ક્યાંથી આવ્યો પણ?
હા.
થોડીક હો તો કે ના ના, પેલી બાજુ પૂરી થઈ રહેવા છે.
પણ કીધું તો કે પહેલી બાજી થાય એટલે હું આવું રહ્યો.
ઉભો થાય એમ કસા પાસે 70,000 ને.
પણ લોબો હવે કે.
એવું?
હા,
લાગે ગોમ બૂસ મારો.
એ બનમાં આબુ છે. આવો માતાજી, હેડો
હું તો લોહી નાઈશ.
તો જોઈ લો.
બદલાવાની ડાયરેક્ટ એટલે ચાલુ જ કરવાનું.
ના.
લો, કરો ચાલુ હવે.